ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. વિડીયો તો નથી પણ આજે વ્લોગ ઉતાર્યો છે. પણ ગુડ મોર્નિંગ તો નહીં, પણ સાંજના પાંચ વાગી ગયા છે ને હું જો ક્યાં હોઉં આમ જોતા આ પાણી કેટલું કેટલું થાય મને આમ જોતો. જો અહીંયા હોંકરો છે અને ઓલે ભાઈ પણ આગળ હાલે જાય, કેટલો ડૂબી આ તણાઈ ગયા, તણાઈ ગયા, તણાઈ ગયા. જાર વાટવા જાય જો મિત્ર, આમ જો કેટલો આમ હોંકરો કેટલો જાય. ફિલિંગ આવે આમ તણાઈ જતા એ ફિલિંગ આવે. આ કાદા આ કાદર કીચડમાં હાલવું પડે જો તો મિત્રો, આમ જો તો જો તો કેવી રીતે હાલે છે. હવે આવી મારી વારી હો. આગળ હે ને બહુ કાદો કીચડ હે ને તે ચંપલ જો અહીંયા જ કાઢી નાખ્યા. જો તો મિત્રો, જો આગળ કેવો કાદો છે. તો તમે જોવો ખેતરમાં પાણી કેટલું પીરું છે, તમે પાણી જોવો કેટલું પાણી પીરું, આમ જો કેટલું પાણી પીરું ખેતરમાં. જો તો આમાં હે ને આમાં ઝાર વાટવાની ઝાર, આમ જો તો દેખાય જો જો ઓલી ઝાર રહે ને ઓલી ઝાર વાટવાની. આમ જો કેવું વરસાદ જ સાંજે એટલો વરસાદ જ એવો પીડ્યો ને મિત્રો, આ વાત જ ન પૂછ, એટલો વરસાદ પીડ્યો. મિત્રો આમ જો તો, મિત્રો આમ જો તો, આમ જો એ એ એ ઉપાડો, એ ઉપાડો, કેવડા મોટા પૂરા આમ જો તો.
તો આઠે ઢોકરે લઈ જવાનું તમારે.
અને આઠે ઢોકરા લઈ જવાના લે. આમ જો તો એ હે આમ જો તો ઝાડ ને બહાર બધું આમ જો પાણીમાં તારે આમ જો તો કેવી રીતે પાણી તોડે જો તો. આમ તો આવી રીતે ઝાડ વાટવા હોય મિત્રો, આમ જો હાથ બાથ બધા બગડી ગયા મિત્રો. જો કંઈક આવી રીતે પૂરો વાળવાનો હોય, જો કેવી રીતે પૂરો વાળો છે. જો આવી રીતે આ આવા ચાર લાઠા રહે અને જે પારો પૂરો વાળો જો મિત્રો કેવી રીતે વાળે. વાર નહીં લે ફટાફટ.
લાકડા જડવા દે.
કાંઈ હે કાંઈ.
એક લાકડું આવી.
મિત્રો રોચો થઈ ગયો મિત્રો, અને પૂરો લઈને આવતો હતો ને તે જો પડી ગયો. આમ જો તો દેખાય ઓલો ભાઈ નો પકી ગયો ઠેઠ, એમ તો બહુ બરુકો છે. હવે જો બાઇક લઈને આવે છે, હવે બાઇક લઈને આવે છે. હવે બાઇકમાં લેતા જાય બધા પૂરા. ભાર વજન એવો લાગ્યો અને ઓલા જો ભાઈ ભાઈ એ હાલો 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 હાલી ગયો, હાલી ગયો, હાલી ગયો, હાલી ગયો, હાલી ગયો, હાલી ગયો, હાલી ગયો.
પગે કેટલું કાકા?
ઓલા બે ટાયરના બિચારા કેવા ઠરે આમ જોતો મિત્રો.
જો તો કેવા ઠરે, રોવાણા ઊભા થઈ ગયા. પૂરા ઓલા બાજુ નાખી દીધા છે. આપણું બાઇક છે, હું પલી ગયો આખો. અને જો ઓલા ઓલો હને ભાઈ પણ પૂરા લઈને અહીંયા બેસી ગયો પણ દેખાય. ફાઇનલી મિત્રો હને નીણ ઘરે પગાડી દીધી છે. બહુ થાકી રહ્યા, ભૂખ બહુ લાગી ગઈ હતી, હાલે એવું નથી રહ્યા. અને આ ભાઈ હજી આમ જોતો મથે છે. પૂરા અહીંયા મૂકવાના હતા ને ત્યાં મૂકી દીધા. આમ જોતો આપણે અહીંયા બ્લોગનો એન્ડ કરી નાખી. ગેમ હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો, અને નાની એવડી મસ્ત મજાની કમેન્ટ કરી નાખો. ભાઈ કહી દે કાંઈક. કાંઈ નહીં,
કાંઈ નથી.
અહીંયા અમારો જણ હને મૂંઝાઈ ગયો છે. હવે શું થયું શું ખબર હવે.